અમદાવાદમાં સતત વધી રહેલી ગુનાહિત પ્રવૃત્તિને અટકાવવા હવે ક્રાઇમ બ્રાન્ચે કમર કસી લીધી છે. મહિલાઓની સલામતી, સુરક્ષાને ધ્યાનમાં રાખીને હવે આગામી 30 દિવસ સુધી ક્રાઇમ બ્રાન્ચની ખાસ ડ્રાઈવ ચાલશે, જે અંતર્ગત આગામી 30 દિવસ સુધી મહિલાઓની અવરજવરવાળા વિસ્તારમાં રાત્રિ દરમિયાન સતત પેટ્રોલિંગ કરવામાં આવશે. SG highway, SP ring road, riverfront સહિતના વિસ્તારોમાં સઘન પેટ્રોલિંગ કરાશે. અસામાજિક તત્વો અને રોમિયો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આ લોકોને એક safe and secure environment provide કરવા માટે અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમજ સ્થાનિક પોલીસ સ્ટેશન્સની શી ટીમો અને મહિલા પોલીસ સ્ટેશન પૂર્વ, પશ્ચિમ અને આઈયુસીએડબ્લ્યુની એમ કરીને મહિલા સેલની ટીમો પણ આ મિક્સ્ડ ટીમ્સ ભેગી થઈને પેટ્રોલિંગ કરશે અને જ્યાં પણ આ પ્રકારના પબ્લિક ન્યુસન્સ ધ્યાન પર આવશે તો આમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ભીડભાડ જ્યાં વધારે થતી હોય, ટ્રાફિક વધારે હોય અને મહિલાઓની અવરજવર સાંજે અને મોડી રાત સુધી થાય છે, આવા ખાસ કરીને ફોકસ એરિયાઝ એસજી હાઈવે, આપણે જે એસપી રિંગ રોડ છે ત્યાં આગળ અને રિવરફ્રન્ટ ઈસ્ટ એન્ડ વેસ્ટ, આ એરિયાઝ ફોકસ એરિયાઝ રહેશે. અને આ ઉપરાંત અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ અને મહિલા સેલ તરફથી જાહેર જનતાને પણ અપીલ કરવામાં આવે છે કે જ્યાં પણ પબ્લિકમાં આપ હોય ત્યાં આવું કોઈ બી ન્યુસન્સ જો જાણવામાં આવે, સ્કૂલ છે, કોલેજીસ છે, એની બહાર એન્ટી રોમિયો એક્ટિવિટી, જે રોમિયોગીરી કરતા હોય તો એ એન્ટી રોમિયો સ્ક્વોડ્સ તરીકે પણ આ she team અને મહિલા સેલની જે ટીમ્સ છે એ પણ દિવસના ભાગે પણ એક્ટિવ.